જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ, કેમ છો બધા? તો ચલો, આજે મેં ટ્રાય કરી છે શિયાળામાં ખાવાની મજા આવે એવા મહિકા ગામના પુડલા. ગ્રીન પુડલા પણ તમે આને કહી શકો. તો અહીંયા મેં ત્રણસો ગ્રામ જેટલો લોટ લીધો છે. એમાં નાખી દઈશું સ્વાદ અનુસાર નમક, હળદર થોડીક એવી જ નાખવાની છે, એક ચમચી જેટલી મેં લીધી છે, અને જરાક પિંચ જેવું લાલ મરચું પાવડર, એટલે કે અડધી ચમચી જેવું, એટલે એનાથી સરસ કલર આવે પુડલાનો. અને પછી આપણે એને લોટ બાંધતા હોય એવી રીતે ગાંઠા ભાંગતા જઈશું અને બધો લોટ મિક્સ કરતા જઈશું. અને અહીંયા આપણે અત્યારે થોડોક ઘટ એવું ખીરું રાખશું, કારણ કે હજી આપણામાં બધા વેજીટેબલ એડ કરવાના છે, એટલે એનું પણ પાણી થશે. એટલે અત્યારે ખાલી આપણે ગાંઠા ભાંગી લેવાના છે અને વ્યવસ્થિત આવું જે થોડુંક ઘટ એવું ખીરું રાખશું. મેં આ પુડલા ક્યારેય નથી બનાવેલા, હું પણ પહેલી જ વાર ટ્રાય કરું છું. કેવા બન્યા એ તમે બધા મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમે ક્યારેય બનાવ્યા છે કે નહીં એ પણ જરૂરથી કહેજો મને. તો અત્યારે આપણે આવી રીતે ગાંઠા ભાંગીને આવી રીતે સિમ્પલ બનાવી લેશું ખીરું અને એને ઢાંકીને અડધી પોણી કલાક રહેવા દેશું. ખીરું હંમેશા વહેલું જ રેડી કરવું, એનાથી સરસ બનશે પુડલા. અને અહીંયા મેં વેજીટેબલમાં લીધું છે લીલી મેથી, લીલી ડુંગળી, લીલું લસણ, મરચાં અને ધાણા. તો એ બધું ચોપ કરી લઈ લઈ લીધું છે. અને હવે આપણે જે મહિકાના પુડલા સાથે ખવાય એ ટમેટાની ચટણી બનાવી લેશું. એના માટે મેં ચાર નંગ જેટલા ટમેટાં લીધા છે, સો ગ્રામ જેટલા ધાણા લીધા છે અને લીલું લસણ લઈ લીધું છે. એ બધું મિક્સર જારમાં એડ કરી દઈશું. પછી સ્વાદ અનુસાર નમક, થોડુંક અડધી ચમચી જેટલું મરચું, એક ચમચી જેટલું ધાણા જીરું ઘટ કરવા માટે, કારણ કે આપણે અહીંયા સિંગદાણા કે સેવ કાંઈ એડ કરવાના નથી. અને તમને જેટલું ભાવતું એટલું ગળપણ. અને પછી આમાં આપણે મિક્સર ચાલુ બંધ કરીને એને પીસી લેવાની છે, કારણ કે આપણે આને થોડીક આખી પાખી રાખવાની છે, સાવ પીસવાની નથી. જો અહીંયા બની ગઈ આપણી ચટણી. તો મહિકાના પુડલા સાથે આવી ટમેટાની ચટણી ખવાય છે. અને હવે અડધી પોણી કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે એમાં બધું વેજીટેબલ એડ કરી દઈશું અને વેજીટેબલના ભાગનું નમક પણ એડ કરી દઈશું. એ ભૂલાય નહીં, કારણ કે નહીંતર પછી સાવ નમક ઓછું લાગશે ને તો પુડલા નહીં ભાવે. અને હવે આવી રીતે મિક્સ કરી દેશું. અને મને એમાં થોડુંક આ બધું વધારે ઘટ લાગ્યું તો મેં એમાં થોડુંક પાણી એડ કર્યું, કારણ કે પુડલા થોડાક મીડિયમ સાઇઝના તો સારા લાગે, પણ બહુ વધારે જાડા ન ભાવે, એટલે થોડુંક પાણી એડ કરી દીધું. ધીમે ધીમે પાણી એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. તો આ રીતનું બેટર રાખેલું છે, જેવું વિડીયોમાં દેખાય છે એ રીતનું થોડુંક પતલું જ કરવાનું. જો વેજીટેબલ્સ વગરના હોય એ તો અમે સાવ પતલા કરી છે રોટલી જેવા, પણ આ વેજીટેબલ્સવાળા હોય આમાં એમાંય થોડુંક વધારે હોય એટલે સાવ પતલા ન થાય. તો જો આ રીતનું બેટર બન્યું છે. હવે આપણે મેં અહીંયા લોખંડની તવી લઈ લીધી છે. તમે નોનસ્ટિક યુઝ કરતા હોય તો એમાં તમને ફાવતા હોય તો એ પણ યુઝ કરી શકો છો. હવે એના ઉપર આપણે સૌથી પહેલાં ઓઇલ લગાડી દઈશું અને પછી ઢોસાને જેમ રાઉન્ડ એન્ડ રાઉન્ડ આપણે ફેરવતા જાય એ રીતે પુડલાના બેટરને એ રીતે ફેરવતા જઈશું અને એના કોર્નર ઉપર ઓઇલ લગાડી દઈશું, એટલે ફટાફટ આપણે ફેરવી શકીએ. અને બીજી સાઈડ પણ આપણે આવી રીતે તવીથાથી દબાવી દબાવીને ધીમા તાપે શેકી લેવાનું, એટલે ક્યાંય એક પણ જગ્યાએથી કાચો ન રહે. તો જો બે જગ્યાએ બે સાઈડ શેકાઈ ગયું છે અને બની ગયા છે આપણા પુડલા. તો બસ જો અહીંયા આપણી થાળી બની ગઈ છે. મહિકાના પુડલા જ્યાં ખાવા આપણે જઈએ ત્યાં એની સાથે મસાલા ખીચડી, જલેબી અને ગ્રીન સલાડ, ડુંગળી, દહીં, ટમેટાની ચટણી એવું બધું આપવામાં આવે છે. તો બસ આ રીતની હતી કંઈક થાળી. જય હિન્દ, જય ભારત. આવજો બધાય.